નમસ્કાર મિત્રો, હું ઓમ બારોટ, મારી સાથે આપ જોઈ રહ્યા છો An Encounter. Dhanji પાટીદારમાં કેમ આટલો આક્રોશ છે અને તેમના શિક્ષણ અને રાજનીતિ માટેના શું મંતવ્યો છે, આપણે જોઈએ An Encounterમાં.
સમાજની એક એવી માંગ હતી, શિક્ષણની અંદર અનામત ના હોવી જોઈએ. જે સાચું ભણ્યો હોય, જેના સાચી ટકાવારી છે, એ આગળ જવો જોઈએ. આ મુદ્દાથી પીડાતો સમાજ આ પાટીદાર છે, કારણ કે શિક્ષણમાં બીજો કોઈ અન્ય હોય, ઓબીસી હોય, એસટી હોય, એસસી હોય, એ બધા જે પૈસા ખર્ચો કરે અને અમારો પાટીદાર સમાજ જે પૈસા ખર્ચો કરે, એમાં રાત દિવસનો ડિફરન્સ છે. અમારે એક હજાર રૂપિયા થાય તો દસ રૂપિયા
દસ
અને શિક્ષણમાં કોઈ દાડો અનામત ના આવવું જોઈએ. કેમ કે પચાસ ટકા વાળા પાસે કોઈ દાડો તમે ઓપરેશન કરાવશો? કોઈ નેતા પચાસ ટકા વાળા ડોક્ટર પાસે ઓપરેશન કરાવી?
ના કરે.
એ ડોક્ટર સારો જુઓ તો પછી તમે અનામત રાખી હોય તો પચાસ ટકા વાળા પાસે જ કરાવો.
સારો છે. એ વાત તો એ વાત સાચી છે.
તમે સમજ્યા? તમને અનામત ઉપર એટલો ભરોસો છે, વિશ્વાસ છે, તો પચાસ ટકા લાઈન ડોક્ટર જે બને એની પાસે તમે કરાવો.
હા.
શું કરવા અનામત? શિક્ષણમાં તો અનામત બિલકુલ ના હોવી જોઈએ. તમે આર્મીમાં અનામત હોય, કેમ નહીં રાખતા અનામત આર્મીમાં?
હમ. હા, ના, નહીં.
વાત બધી સમજ્યા જેવી આ, એટલે બધું બહુ વિચારવા લાગ્યો કે ચાલો આ તો બધું ખોટું, લડવું પડશે.
હમ.
અને માજા મૂકી દીધી, મર્યાદાઓ બધી ઓળંગી દીધી અને એ સમાજને એવો કરી દીધો, રાજકીય અસ્તિત્વ ખતમ થઈ ગયું પાટીદાર સમાજ.
ઓળંગી દીધી, યસ.
મોટા મોટા નેતાઓ જે હતા દિગ્ગજો બધાને સાફ કર્યા. જે મંડળીઓ ચાલતી, ફલાણું ઢેકણું, આ બધું સાફ કર્યું. કોઈને દેખાતું તું નતું દેખાતું મને ખબર નહીં, મન દેખાતું કે સારું થઈ રહ્યું તો ખોટું થઈ રહ્યું, એક અવાજ ઉપાડવો પડશે.
હા.
પાટીદાર અનામત આંદોલન. પછી હાર્દિકના હું નજીક ગયો, હાર્દિક પટેલ વિરમગામના ધારાસભ્ય, નજીક મિત્રતા બની, આપ લે ઓળખ થઈ.
હા. યસ.
પાટીદાર અનામત આંદોલન સમિતિમાં તૂટભાગ થઈ, પછી કેવલ નજીક જ્યાં હાર્દિકભાઈએ જતા રહ્યા, આ બધા જતા રહ્યા.
જતા રહે.
પણ મેં લડત ચાલુ રાખી કે જેને જ્યાં જવું હોય તો મારી લડત ચાલુ.
હાર્દિકભાઈને પૂછ્યું ક્યારે કેમ ગયા?
મિત્રતા હતી. હાર્દિકભાઈને પૂછવાનું એવું નતું, એ બહુ લોબી વાત થશે.
હમ.
ક્યોક ના ક્યોક મને પોતાની એવું લાગે કે એનો નિર્ણય વ્યાજબી, જેને જ્યાં જવું હોય જાય, ભાજપમાં જાય, કોંગ્રેસમાં જાય, જ્યાં જવું હોય.
હા, તો સ્વતંત્ર
પણ વાત એ હતી કે તમે જ્યાં પછી હાર્દિકભાઈનું એકાદ નિવેદન જે હતું તો અસામાજિક તત્વો, એનાથી સમાજમાં રોષ ફેલાય.
હમ. પાટીદાર સમાજ.
હા, ફેલાય ને. તમે પાટીદાર સમાજનો અસામાજિક તત્વો ના કહી શકો.
હા, ના કહી શકો કોઈ.
એ સમાજ તો તમને મોટા કર્યા, એ સમાજે તમે દૂધ માગ્યું, તમને ખીર આપી.
હા, એ સમાજથી ઉપર તમે આગળ. હા, સો ટકા.
એ સમાજે તમને તમારો ગમે તેવી વાત હતી સ્વીકારી જ નહીં, તમારી જ વાત સ્વીકારી.
એક અવાજ પર દસ લાખ લોકો આવી ગયા. સો ટકા.
અને સમાજે એ પણ સ્વીકારી દીધું, ભાઈ ચલો જાઓ ભાજપમાં જવા દો.
એ સમાજે કોઈને એમના નિવેદનથી સમાજ રોષ ભરાવ. આજે અમાર બંને વાત થાય કોઈ વખત, એવું નહીં વાત ના થાય, વાત થાય, ભાઈબંધ છીએ, ભાઈબંધ રહેવાના જ, પણ વિચારધારા દરેકની અલગ અલગ.
હા, અરે હા, સો ટકા. હા
એમની વિચારધારા છે, હું જે વિચારું વિચારધારા અલગ. અલ્પેશ કથિરિયા એમની રીતે જો જવો જોઈએ, આમ આદમી પાર્ટીમાં જ્યાં એના પછી ચૂંટણી હાર્યા, ચૂંટણી હાર્યા પછી ભાજપમાં જોડાણા, તે બધી એમની સમસ્યાઓ.
હા, ભાજપમાં જતા રહ્યા,
અત્યારે પાટીદાર અનામત આંદોલન સમિતિ જીરો થઈ છે, બંધ થઈ, પણ એ અનામત મળી જાય, દસ ટકા સવર્ણ જ્ઞાતિને અનામત મળી એટલે સમિતિનું વિસર્જન થયું, પણ બધા ભાજપમાં જોડી ગયા.
બંધ થઈ. બરોબર.
એટલે આવું ગુજરાતમાં બન્યું એવું નહીં, રાજસ્થાનમાં બન્યું. ગુર્જર આંદોલન ભયંકર હતું, પછી જાટ આંદોલન, તો બોતેર લોકોને રાજસ્થાનમાં ગોળીઓ ધરબી દીધી, તેને બત્રીસ લોકોને હરિયાણામાં ગોળીઓ ધરબી દીધી, પણ ચૌદ લોકોને ધરબી દીધી પાટીદાર, પણ છેલ્લે બધા ભાજપમાં જતા.
ગુર્જર આંદોલન, યસ. હરિયાણામાં જાટ આંદોલન, યસ. મરાઠા આંદોલન, ગોળીઓ, હા, યસ. મરાઠા આંદોલનમાં. હમ હા
એટલે ડરાવો, ધમકાવો, તોડી પાડો, આ નીતિ તો એમની સર. મારી લડાઈ આવી જ હતી કે ભાઈ લડ્યા જ જો અને જનતાને સાચો સંદેશો આપો.
હા.
સોશિયલ મીડિયા માધ્યમને સાચું ઉજાગર કર્યું હોય અને સાચા રસ્તે મારા સમર્થકોને લોકો સુધીની વાત પહોંચાડી હોય તો હું બે ઝીઝક હું બોલતો, મોદીજી ખોટા છે તો ખોટા જ હતા મારા વિચારમાં, અમિતભાઈ જ્યાં ખોટા છે તો ખોટા જ છે.
અચ્છા અચ્છા, વચ્ચે એક મારો સવાલ બને છે, જે લોકોને ડરાવ્યા ધમકાવ્યા એ લોકો ભાજપમાં જતા રહ્યા, એ લોકોને તમે જોયું કે જે લોકો ડરી ગયા, ધમકાવ્યું તો એ લોકો ડરી ગયા, સહેમી ગયા, પણ તમારા જેવા લોકો કે જે નથી ડરતા અને ધમકીથી તેમને કોઈ ફરક નથી પડતો, તમારા લોકોનું મનોબળ કેવી રીતે મજબૂત થાય છે અને પછી એ લોકો શું કરે છે?
મનોબળ મજબૂત થવાનું કારણ શું હોય કે આપણે ખોટા ધંધા કરતા નહીં, મારે કોઈ એવી આવક જ નહીં ખોટી, હું મારી રીતે રોજ લાઈન રોજ કમાઈ રોજ ખાઉં, મારે મોજ શોખ કરવા હોય, જલસા કરવા મારે ડરવું પડે.
નહીં. હમ યસ. હા,
સમજો નેતા હોય તો નેતાને કેમ ડરવામાં આવે? કારણ કે નેતાને કોઈના કોઈ ભ્રષ્ટાચાર કર્યો જ હોય, દુખતી નસ તો હોય જ એમના ભાઈ, એટલે એ દબાવ.
ધંધા, સો ટકા,
આપણી કોઈ નસ જ નહીં, આપણે ભાઈ કોઈ હાથ નહીં, રોજ કમાવું રોજ ખાવું, ચૂપ કરીને કમાના, અને આપણે સાચું બોલવું.
સો ટકા, બિલકુલ.
અને જનતાને સોશિયલ મીડિયાનો જમાનો ફાસ્ટ હતો.
હા
હું આજે કોઈ વાત એવી બોલી દીધી, અમુક વસ્તુઓ કહેવામાં આવતી ભાઈ રામ તો રામ છે, શું રામ એટલે અને જય શ્રી રામ.
હા
પેલા ગામડાઓમાં સીતારામ, સવારના પોરમાં સીતારામ બોલો, રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવું બધું બોલવામાં આવે.
હા,
એ રામને આખા બદલી દીધા લોકો, જય શ્રી રામ.
હા,
પણ શું છે, શું હોય એનાથી શું ફરક પડે? મારી લડાઈ હોયથી ચાલુ થઈ કે તમે રામના નામે મત માગો, એક વાર તમારા કરેલા કામો પર મત માગી અને વિજય પ્રાપ્ત કરો.
અયોધ્યામાં હારી ગયા.
જનતા જનાર્દન એ સૌથી મોટો ભગવાન.
હમ યસ.
પંચ, આપણે પંચ કહીએ, પંચ પરમેશ્વર એટલે પોચ પંચો હોય એટલે પરમેશ્વર કહેવાય.
યસ,
તો જનતા જનાર્દન અને ભગવાન. ઇન્દિરા ગાંધીજી નો કોઈ દિવસ વિચાર્યું નહીં હું આવી જાઉં
નહીં વિચાર્યું, વાત સાચી.
અને મારી સાથે આવો વ્યવહાર કરશે,
હા,
કોઈને વિચાર્યું નહીં. હવે ઉધમસિંહ જઈ અને જનરલ ડાયરને ત્યાં જઈને ગોળીઓ ધરબી, તો એ જનરલ ડાયરને એ ખબર નથી આદેશ આવતા પહેલા
હમ હમ
જલિયાવાલા બાગના હત્યાકાંડ વખતે જે આદેશ આપ્યો હતો ને એ જનરલ ડાયરને ખબર નથી કે એક પંજાબમાંથી એક ઉધમસિંહ કરીને એક છોકરો આવશે મને ગોળીઓ ધરબી દેશે.
નથી, સો ટકા
આ એક ચક્કર, પૃથ્વી એક ગોળ, અને હંમેશા એક નિયમ યાદ રાખવાનો, તમારા કર્મોનો હિસાબ થાય.
થશે.
તમે ભગવાન ભાઈ જો એટલે ભગવાનને તમે કહો કે ભાઈ હું નેચર હતો તો હું વડાપ્રધાન હતો, મારા ભાઈ કરોડો રૂપિયા છે, હું જોરદાર હતો, લોકો મને ભગવાન માનતા, એટલે ભગવાન પછી સમજાવ ઓમાય ઓમાય આ કેટલા લબડે જો આ બધા જો નમૂના જો હોય બધા. તમારો કર્મો સાચો છે તો ભગવાન તમને ત્યાં બેહાડે, એના બાજુ લાઈ જાવ. આ લડાઈ કર્મોના આધીન છે. આપણો કોઈ શોખ જ નથી, એટલે આપણે કોઈ ડરવાની જરૂર નથી.
નહીં,
આપણે કોઈ એવો કોમ જ નહીં કરતા. ડરવાનું મારા મમ્મી પપ્પાથી હોય, મારા મારા પરિવારથી મારે ડરવાનું હોય, મારા ગોગા મહારાજ જમના સિકોતર માતાથી ડરવાનું હોય.
સો ટકા બિલકુલ.
અને મારી એવી ઢાલ હતો, અને હું હંમેશા હવાર પડે ને તો હું એમને બંને પાસે હાથ જોડીને એક જ માગતો કે એવું કોઈ કામ ના કરાવતા માતાજી મહારાજ કે જેથી તમારું નામ લાજે. મારું તો કોઈ ફરક નહીં પડવાનો. ગોગા મહારાજનો ભુવો સેવક, જમના સિકોતર માતાનો સેવક આજે આવા ધંધા કરે તો નામ કોનું ખરાબ થયું? એમનું. એટલે મને એવું કોઈ કામ ના કરાવતા, અને એવું કામ કરાવજો કે જેથી બધા લોકો ગર્વ અનુભવ, મારો નહીં, આ ગોગાનો ભુવો જબરજસ્ત, આ વ્યક્તિ ધનજી પાટીદાર જોરદાર છે. અને મને એ માતાજીએ સંકેત દ્વારા એવું કીધેલું તારા નામ જોવો છો પૈસા. એ વખતે મેં એમને કીધેલું તો મારા નામ જોવો, આજ મારું નામ ગુંજન.
યસ, હા, સો ટકા.
પૈસા કોઈ મહત્વ નહીં, પૈસા શું કરવા? અને એ પણ સાડા ત્રણસો રૂપિયાનું જીઓનું રિચાર્જ કરાવીને જ હું કોઈ રેલી નહીં કરી, કોઈ સભા નહીં કરી, કોઈનું અહિત નહીં કર્યું, કશું જ કર્યું નહીં. બસ મારા આ સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ મેં કર્યો અને મારો સંદેશો મેં જનતા સમક્ષ પહોંચાડ્યો, મારો અવાજ. તો હું આ કહેવા માંગુ છું, મારી આ વાત અને લોકો જોડાણા અને છીએ અને જોડાતા રહેશે.
હા, યસ,
ઠીક છે, હમણાં મેં બધા સમીકરણોના આધીન બધું બોલવાનું થોડું ઓછું કર્યું લોકસભાની ચૂંટણીમાં, એટલા માટે ઓછું કરવાનો એક ઘણો રીઝન હોય, પણ એ અમુક રીઝનો હું તમારા મીડિયા સમક્ષ નહીં બોલું,
હમ બિલકુલ, ના ના, એ તો વાત સાચી છે.
કારણ કે હું પોતે રાજનીતિ જાણું એટલે અમુક વસ્તુઓ નહીં બોલીશ.
હા, બિલકુલ
અને મારા દર્શક મિત્રો જે રહ્યા એ મને ઘણી વખત સવાલ કરે, કોમેન્ટો લખી કે ધનજી પાટીદાર કેમ બોલતા નહીં, કેમ બોલતા. એ સમય આવશે એટલે હું એમને એ જવાબ આપું, કારણ કે મારા સમર્થકો, દર્શક મિત્રો, હું પોતે પરિવારમાં એકલો જ છું, મારા મમ્મી પપ્પા નહીં, બીજી જવાબદારીઓ મારા ઉપર વધી.
બિલકુલ.
અને વધુમાં કેવું છે, ગુજરાતની જનતાને જાગવું નહીં,
નહીં જાણું. હા,
એટલે મને પોતાને ક્યોક ક્યોક એવું થાય, ચાલો આપણે બોલવાનું, હા ચાલો કીડી મકોડા જેવી જિંદગી જીવો તમે.
આ નરવી વાસ્તવિકતા છે. સો નહીં
હું કોઈ પાર્ટીમાં છું નહીં, હું કોઈ પાર્ટીનું પરમાનન્ટ મારો કોઈ કોઈ રજીસ્ટ્રેશન નથી, હું કોઈ પાર્ટીનો સભ્ય છું જ નહીં, હજી એ નહીં અને રહેવાનો એ નહીં, મને એમાં કોઈ રસ નહીં.
નહીં, સો નહીં રહેવાનું.
મને એ પાર્ટી બાર્ટી નેતા બેતા એમાં કશા મને રસ નહીં.
બરોબર.
ભાઈ તમે સત્તામાં આવ્યા, જનતાએ તમને મતો આપ્યા, તમને ચૂંટીને મોકલ્યા, તમને લાયક સમજ્યા, તમે કોમ કરો બસ.
હમ
મારી લડાઈ આ નહીં કરો તો અમારો અવાજ.
હા, કોમ થવું જોઈએ ગમે તેની સત્તા.
તમને શેના માટે નેતા બનાવ્યા?
સો
શોભાના ગોઠિયા માટે? તમે તમારી સમસ્યાઓ જે છે એનું તમે સમાધાન કરો એટલા માટે જનતાએ તમને મત આપ્યા અને તમને નેતા બનાવ્યા, ધારાસભ્ય બનાવ્યા, તાલુકા ડેલિગેટ, જિલ્લા ડેલિગેટ, ગામના સભ્ય કે સરપંચ બનાવ્યા, કોઈ પણ કે સાંસદ સભ્ય બનાવ્યા.
હા
તો તમે એ વિસ્તારમાં જોવા કેમ નહીં આવતા?
હા,
શું એ ગામ નકશામાં નહીં આવતું? શું તમારા મત વિસ્તારમાં નહીં આવતું? લડાઈ મારી હોય હતી, તમે સમજ્યા? બોલો.
એટલે તમે હું સમજો છો, આમ કોઈ કહેવા વાળું નથી રહ્યું એટલા માટે આ લોકો આવા બેફામ બની ગયા.
છૂટી દોર બની. તમને હું આ તમારા મીડિયાના માધ્યમ દ્વારા કહું છું
હમ
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ને એટલે એમની વાતો બધા સાંભળતા, હું પોતે સાંભળતો. એમનો અહીંયા અમારો એક પાર્લર હે ને, રામજી મંદિર ચોક, એ મોટો ફોટો મોદીજીનો અમે મૂક્યો હતો. રોજ અમે અગરબત્તી કરી.
શું વાત?
અને હું બે હજાર ચૌદે પણ મત મોદીજીને આપ્યો.
ચૌદમાં મત મોદીજીને.
હા, લોકસભામાં ચૌદમાં મોદીજીના. ગુજરાતની અંદર મેં એવી એવી વસ્તુઓ જોઈ કે ગોધરા ટ્રેન સળગીને એની જોઈએ. કેમ જોઈ? તો હું પાવાગઢ ગયો હતો.
હા,
હું અમારો એક મિત્ર અને અમારો એક ભાઈ, એટલે અમે બે ભાઈ જ, અમે પાવાગઢ ગયા. એક ભાઈ અમારો થર્મલ વણાક બોરી રે નોકરી કરે, એના ઘેર ગયા અમે.
વણાકબારા. ઓકે.
ઈથી અમે ગોધરા ગયા. ગોધરા એની બેનના ઘેર જઈ ગાડી ત્યાં મૂકી અને અમે બસમાં પાવાગઢ ગયા.
હમ
અમારા ઉપર એ વખતે મારા ભાઈ ફોન હતો, મોબાઈલ, તમે સમજી લો.
હા હા, બે હજાર બે માં.
હા, મારા ઉપર મોબાઈલ ફોન આવ્યો કે ભાઈ ગોધરામાં તોફાન થયો, ટ્રેન હળગાઈ.
શું વાત! હા હા.
એટલે અમે બસમાં બેસીને આવતા, મુસ્લિમ ડ્રાઈવર, કંડક્ટર હિન્દુ.
હમ હા.
અને કદાચ મને એવું યાદ છે ત્યાં સુધી શનિવાર હતો અને સ્કૂલ છૂટેલી, તો તો સવારની નિશાળ હોય અને સ્કૂલ છૂટી એવું કોક હતું.
હમ હમ
અને અમે બધા લઈને આવતા હતા. હવે એ ટ્રેનની નજીકથી જોયું, સડકથી.
નજીકથી જોયું.
હા, રાત્રે ઘેર આવતા આવતા અમારે બે વાગી ગયા રાતના, કારણ કે બધા વાત પ્રસરી જઈ એટલે બે વાગી ગયા હતા.
ઓહો, શું વાત છે.
અને એટલી બધી ચિંતાઓ કરી. અને એના પછી જે આપણે સમાચારોમાં જોયું, જે રુદ્ર જે રૂપ ધારણ કરેલું ભાઈ, કારણ કે ટોળાનું કોઈ મજહબ હોતો નહીં, અને ચાહે હિન્દુ મર્યો, મુસ્લિમ મર્યો, ફલાણું મર્યું, ઢીકણું મર્યું, પણ ખુમારી થઈ ગઈ.
યસ, નહીં હોતો, સો ટકા. કુમારી
આ બધું જોતો તો આ આનો જવાબદાર કોણ?
એ વખતે એવું થતું હતું
કોના પાપે આ બધું થયું? એ બે હજાર ચૌદમાં મને પડઘા વાગવા અને વધુ મમ્મી નજીકથી જોયું મારું પાટીદાર અનામત આંદોલન.
આંદોલન બે પંદરમાં તો
અને એના અંદર એક મયુર પટેલ કરીને એક છોકરો હતો મહેસાણાનો.
હમ
એની મમ્મીને એવું કીધું હતું કે મમ્મી મારે જીવવું છે. એને ગોળી વાગી અને કહે મમ્મી મારે જીવવું.
ગોળી વાગી ગઈ હતી. અચ્છા,
મયુર પટેલનું દેહાંત થયું અને હું, મારા મમ્મી, અમે બધા ગામનો લગભગ પચાસ બૈરો અમે બધા બેસવા માટે ત્યાં ગયા અને એથી બહાર નીકળતા હતા.
હમ બરોબર.
એ વખતે નક્કી કર્યું કે સમાજના જેટલા દીકરા મર્યા એમના માટે એવું કંઈક કરો જેથી કરીને એમના દિવ્ય આત્માનું પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે.
ના બીજા વિડીયો, ક્લિપ્સ અને ઇન્ટરવ્યૂ જોવા માટે અમારી ચેનલ એન એન્કાઉન્ટરને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.